લોકસભાની ચૂંટણીને લઈ Congress પક્ષની બેઠકને લઈને મોટા સમાચાર. 30 માર્ચના કોંગ્રેસના તમામ ઉમેદવારોની અમદાવાદમાં બેઠક યોજાશે. સંગઠન પ્રભારી મુકુલ વાસનિકની અધ્યક્ષતામાં બેઠક યોજાવા જઈ રહી છે. ઇલેક્શન મેનેજમેન્ટ અંગે રાજીવ ગાંધી ભવન ખાતે ઉમેદવારને માર્ગદર્શન આપવામાં આવશે. બેઠકમાં જિલ્લા અને શહેર કોંગ્રેસના પ્રમુખ પણ હાજર રહેશે. ગુજરાત કોંગ્રેસના અગ્રણી નેતાઓ પણ બેઠકમાં હાજર રહેશે. 29મી માર્ચ સુધીમાં કોંગ્રેસના બાકીના તમામ ઉમેદવારો જાહેર કરી દેવામાં આવશે. તો 30મી માર્ચે કોંગ્રેસના તમામ ઉમેદવારોની અમદાવાદમાં બેઠક યોજાવા જઈ રહી છે. સંગઠન પ્રભારી મુકુલ વાસનિક જેમની અધ્યક્ષતામાં બેઠકનું આયોજન થવા જઈ રહ્યું છે. ઇલેક્શન મેનેજમેન્ટ અંગે રાજીવ ગાંધી ભવન ખાતે ઉમેદવારને માર્ગદર્શન પણ આપવામાં આવશે. બેઠકમાં જિલ્લા અને શહેર કોંગ્રેસના પ્રમુખ પણ હાજર રહેવાના છે. આ વિશે વધુ જાણકારી માટે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈન પર. હિરેન, 30મી માર્ચે કોંગ્રેસના તમામ ઉમેદવારની અમદાવાદમાં બેઠક યોજાવાની છે. કયા કયા મુદ્દે ચર્ચા થઈ શકે છે, શું વધુ જાણકારી?
જુહી, 8 ઉમેદવાર હજી કોંગ્રેસે જાહેર કરવાના બાકી છે અને તે 29મી માર્ચ સુધીમાં તેની જાહેરાત થઈ જશે, કારણ કે 30મી માર્ચે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સંગઠન પ્રભારી મુકુલ વાસનિકે ગુજરાતની તમામ બેઠકોના ઉમેદવારની મિટિંગ બોલાવી છે. મિટિંગ પાછળનો હેતુ એકમાત્ર ઇલેક્શન મેનેજમેન્ટ છે. જે જિલ્લાની અંદર, જે વિસ્તારની અંદર, સંગઠનની અંદર હજી નિમણૂકો બાકી છે અથવા તો સંગઠન પાસેથી જે માઇક્રો લેવલનું કામ કરવાનું બાકી છે તે અંગેની માહિતી લેવામાં આવશે. ઉમેદવારે કયા પ્રકારની કામગીરી કરવી, પ્રચાર પ્રસારનું આયોજન કેવી રીતે કરવું, કયા વિસ્તારની અંદર કયા નેતાના પ્રચાર માટે મોકલવાની જરૂર છે, આ અંગેનું આયોજન પણ થશે. સૌથી મહત્વપૂર્ણ બાબત ફંડને લઈને હોય છે. ચૂંટણીની અંદર કે ઉમેદવાર પાસે ફંડ જે નથી હોતા એ ઉમેદવારને ફંડ આપતું હોય છે પક્ષ, તો આ અંગે કોની પાસે કેટલી વ્યવસ્થા છે, કોણ કેટલી મદદ કરી શકે છે, આ તમામ બાબતોની ચર્ચા થશે. અલગ અલગ બેઠક રાખવાની આવી છે. આ તમામ જે પહેલી બેઠક મળશે તેની અંદર તમામ કોંગ્રેસના ઉમેદવાર હાજર હશે, જિલ્લા અને શહેર કોંગ્રેસના પ્રમુખ હાજર હશે, ઉપરાંત ગુજરાત કોંગ્રેસના તમામ અગ્રણીય નેતા પણ હાજર હશે. ત્યારબાદ મુકુલ વાસનિક તમામ ઉમેદવાર સાથે 1 to 1 એટલે કે ઇન્ડિવિજ્યુઅલ બેઠક કરશે. આ બેઠકની અંદર જે મેં અગાઉ કીધું કે ફંડ કોની પાસે કેટલી જરૂર છે, કયા નેતાની એને જરૂર છે, આ તમામ બાબતોની ચર્ચા તેની અંદર કરવામાં આવશે.
જી
પરંતુ સૌથી મહત્વપૂર્ણ બાબત કે આ તમામ બેઠકનો એકમાત્ર એજન્ડા ઇલેક્શન મેનેજમેન્ટ, ક્યાં કેટલી જરૂર છે, ક્યાં કેટલું પૂરું કરવાનું બાકી છે, આ તમામ બાબતોની ચર્ચા થશે.
જી જી
જો કે સૌથી મહત્વપૂર્ણ બાબત કે 30 તારીખે આ બેઠક બોલાવી છે, એનો મતલબ કે 29મી માર્ચે બાકી રહેલા 8 ઉમેદવાર Congress જાહેર કરી દેશે.
બિલકુલ. જી હિરેન. જી, આભાર હિરેન જાણકારી આપવા માટે.